તો સમાચારો વચ્ચે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હીથી દિલ્હી બ્લાસ્ટને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં મોટું અપડેટ આવ્યું છે. આતંકી ઉમરે જ આ ધડાકો છે તે કર્યો હતો. પોલીસ અને ફોરેન્સિક ટીમે આ વાતની પુષ્ટિ કરી છે. તો દિલ્હીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કારમાં આતંકવાદી છે તે હતો. સેમ્પલ તેના પરિવાર સાથે સો ટકા મેચ થયા છે. ફોરેન્સિકની ટીમ છે તેણે જ આ પુષ્ટિ કરી છે. દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. આતંકવાદી ઉમરે જ આ વિસ્ફોટ છે તે કર્યો હતો. પોલીસ અને ફોરેન્સિક ટીમે આ પુષ્ટિ કરી છે. હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કારમાં આતંકી ઉમર છે તે હતો. સેમ્પલ તેમના પરિવાર સાથે મેચ થયા હોવાની પણ પુષ્ટિ કરવામાં આવી છે. ત્યારે મહત્વના સમાચાર દિલ્હીથી સામે આવી રહ્યા છે. દિલ્હી વિસ્ફોટને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. પોલીસ અને ફોરેન્સિકની ટીમે પુષ્ટિ કરી છે કે જે બ્લાસ્ટ થયો તે ઉમરે જ કરેલો હતો. હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કારમાં આતંકવાદી ઉમર છે તે જ હાજર હતો અને તેના જે સેમ્પલ છે તેના પરિવાર સાથે સો ટકા મેચ થયા છે. આતંકવાદી ઉમરે જ આ હુમલો છે તે કર્યો છે. આ વિસ્ફોટનું મેન જે કરનાર છે તે ઉમર હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસ અને ફોરેન્સિકની ટીમે આ પુષ્ટિ કરી છે. તો હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કારમાં ઉમર હોવાનું સામે આવ્યું છે. સેમ્પલ પણ તેના પરિવાર સાથે સો ટકા મેચ થયા છે. દિલ્હી કાર બ્લાસ્ટનો મામલો, જેમાં આતંકવાદી ઉમરે જ આ ધડાકો કર્યો હોવાનો ખુલાસો થયો છે. પોલીસની ટીમ અને ફોરેન્સિક ટીમે આ વાતની પુષ્ટિ કરી છે. આઈ ટ્વેન્ટી કારમાં આતંકવાદી ઉમર જ હતો તેવું પણ જાણવા મળ્યું છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે દિલ્હીથી. દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર દિલ્હીથી સામે આવી રહ્યા છે. આતંકવાદી ઉમરે જ જે વિસ્ફોટ છે તે કરાવ્યો હતો. પોલીસ અને ફોરેન્સિકની ટીમે આ પુષ્ટિ કરી છે કે હુન્ડાઈ કારમાં આતંકવાદી ઉમર જ બેઠેલો હતો અને તેણે જ આ ધડાકો છે તે કર્યો હતો. તેના સેમ્પલ છે તે પણ તેના પરિવાર સાથે સો ટકા મેચ થઈ ગયા છે. તો આતંકવાદી ઉમરે જ આ ધડાકો છે તે કર્યો છે તેવા સમાચાર દિલ્હીથી સામે આવી રહ્યા છે. પોલીસ અને ફોરેન્સિક ટીમે આ વાતની પુષ્ટિ પણ કરી છે. હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કારમાં ઉમર હોવાનું પણ જાણવા મળ્યું છે. સેમ્પલ પણ તેના પરિવાર સાથે મેચ થઈ ગયા છે. તો આપણી સાથે હિમાંશુ પરમાર વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. જે હિમાંશુ, અત્યારે જે મહત્વના સમાચાર મળી રહ્યા છે દિલ્હીથી, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી જે દિલ્હીમાં જે દસ તારીખે જે બ્લાસ્ટ થયો હતો તેને લઈને અત્યાર સુધીના જે સૌથી મોટા સમાચાર કહી શકીએ તે સામે આવ્યા છે. જે દિલ્હી બ્લાસ્ટમાં જે આઈ ટ્વેન્ટી કારનો જે ઉપયોગ કરવામાં આવ્યો હતો તેના તેને લઈને જે એક ખુલાસો કરવામાં આવ્યો છે કે આઈ ટ્વેન્ટી કારમાં આતંકી ડોક્ટર મોહમ્મદ હોવાની જે પુષ્ટિ છે તે સત્તાવાર રીતે કરવામાં આવી છે અને જેમનો ડીએનએ છે એ જે ડોક્ટર ઉમર મોહમ્મદ છે તેનો ડીએનએ છે તેના પરિવારના સભ્યો સાથે મેચ થયો હોવાનું એટલે પોલીસ અને ફોરેન્સિકની જે ટીમ છે તેમના દ્વારા માહિતી આપવામાં આવી હતી. અને આ ચોક્કસપણે એક સત્તાવાર રીતે જાહેરાત કરી શકાય કે આ જે હુમલો હતો તે આતંકી હુમલો હોવાનું પણ ગઈકાલે જે બેઠક મળી હતી પીએમ મોદીની અધ્યક્ષતામાં, તેમાં પણ ચોક્કસપણે કહેવામાં આવ્યું હતું કે જે હુમલો છે તે આતંકી હુમલો છે અને આ મામલે જે વધુને વધુ જે તપાસ છે તે હાલમાં થઈ રહી છે અને જે આગામી દિવસોમાં પણ જે ખુલાસા છે જે ખુલાસા છે જે મહત્વના થઈ શકશે. જી
જી માનસુ, પોલીસ અને ફોરેન્સિક ટીમ દ્વારા પણ પુષ્ટિ કરવામાં આવી છે કે જે હુમલો થયો હતો તે ઉમરે જ કરેલો છે, કારમાં ઉમર જ હતો, તે તે અંગે કોઈ વધુ વિગતો?
જી ચોક્કસથી જે કારમાં જે નાઇટ્રેટ, સોડિયમ નાઇટ્રેટ જે પદાર્થ હતું અને તેને લઈને જે બ્લાસ્ટ થઈ થવાના કારણે ત્યાં આજુબાજુમાં જે પસાર થતા લોકો અને જે કાર હતી તેમાં ભારે નુકસાન થયું હતું અને લોકો મોત થયા હતા અને સાથે સાથે લોકોને ઇન્જરી પણ થઈ હતી. પરંતુ આજે જે રિપોર્ટ આવ્યો છે તેમાં જે ડીએનએ સેમ્પલ પરિવાર સાથે મેચ થતા પુષ્ટિ થઈ હતી કે ઉમર મોહમ્મદ જે છે તે આ જે કારમાં હતો અને તે તેના જે શરીરના અવશેષો છે તેને લઈને તેના ડીએનએ સેમ્પલ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ચોક્કસપણે એફએસએલની ટીમ દ્વારા જે પુષ્ટિ કરી છે કે જે આ કારમાં જે બેઠેલો વ્યક્તિ છે તે ડોક્ટર ઉમર મોહમ્મદ છે, તેની જે પુષ્ટિ છે એફએસએલ અને દિલ્હી પોલીસ દ્વારા કરવામાં આવી છે. જી.
જી માનસુ, તો સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો દિલ્હીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હી બ્લાસ્ટ થયો હતો તેને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કારમાં આતંકી ઉમર હોવાનું સામે આવ્યું છે અને તેના સેમ્પલ તેના પરિવાર સાથે સો ટકા મેચ થયા હોવાની પણ ફોરેન્સિક ટીમ દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે.